સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાન ખાતેથી હાઈક્વોલીટીનું એમ.ડી.ડ્રગ્સ લાવનાર બે આરોપીઓને સુરત DCBએ ઝડપી પાડ્યા છે. આરોપીઓને પકડવા જતી વખતે આરોપીઓએ પોલીસ સાથે મારામારી કરી હોય તે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે No Drugs in Surat City અભિયાન અંતર્ગત 268.600 ગ્રામ હાઈ ક્વોલિટી એમ.ડી.ડ્રગ્સ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બાતમીના આધારે કતારગામ પીપલ્સ ચાર રસ્તા પાસેથી આ બંને આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે શરીફ ખાન હાજી ખાન નાયક અને ભરત ભારતી અમૃત ભારતી ગૌસ્વામીની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી ઝડપાયેલા ડ્રગ્સની કિંમત આંતરરાષ્ટ્રીય લેવલે 26,86,000થી વધુ થાય છે. પોલીસે અન્ય મુદ્દામાલ સાથે 27.77 લાખનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછ દરમિયાન સામે આવ્યું હતું કે આરોપી ભરત ભારતી અગાઉ રાજસ્થાનથી એમ.ડી.ડ્રગ્સ લાવી ગોવામાં નાઇજીરિયન ઇસમને એમ.ડી.ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે અને ગોવા અવારનવાર જતો હતો. ગુજરાતના અલગ અલગ શહેરો અને જિલ્લાઓમાં ડ્રગ્સની ડિલિવરી કરતો હતો.
કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઈસમો એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. આ બાતમી આધારે એમને પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસ જ્યારે રેડ દરમિયાન આ બંને ઈસમોએ ભાગાભાગી કરી હતી, પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા. આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૃત ભારતી ગૌસ્વામી. આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતા આમની પાસેથી અંદાજે 270 ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. આમની પૂછપરછ કરતા આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા. આ લોકોની પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું છે કે જે ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ એમડી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે. ગોવા અવારનવાર જાય છે. એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એને ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો, તો આ બાબતની તપાસ આગળ ચાલુ છે. અંદાજે 27થી 28 લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો. આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન, ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે.
Bureau report, S24 News, Surat.